નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માંગરોળના વાંકલ ખાતે આવેલ શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં એનએનસી વિદ્યાર્થીઓ માટે છેલ્લા 2001થી સતત માંગણી કરાતી હતી, જેનો સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના પ્રયત્નથી વાંકલ હાઈસ્કૂલને 6 બટેલિયન મળતા આનંદની લાગણી વ્યાપી ગઈ છે. વાંકલ-શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે 6 બટેલિયનના મનોહરભાઈ સુબેદાર મેજર, તેજપાલસિંહ સુબેદાર, અમિતભાઈ પટેલે શાળાની 50 વિદ્યાર્થિનીઓની બટાલિયન માટે શાળાની મુલાકાત લઈ અવલોકન કરી શાળામાં એનસીસીના પ્રથમ બેચની પરેડ વહેલી શરૂ કરી દેવામાં આવશેની ખાતરી આપી હતી. એનસીસી વિદ્યાર્થીઓ માટેની 6 બટાલિયનની નિમણૂક કરાતા શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળ તથા સમગ્ર શાળા પરિવાર તેમજ ગ્રામજનો અને વાલીઓમાં આનંદની લહેર પ્રસરી છે.
શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ વાંકલ પ્રત્યેક વર્ષ કંઈ ને કંઈ નવી ને નવી શિક્ષણમાં આ વર્ષે શ્રેષ્ઠ શાળાનું પારિતોષિક મેળવ્યું. શાળામાં એસપીસી, એનએસએસ જેવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. 2001થી અમો સરકારી એનસીસી માંગી રહ્યા હતા, પરંતુ આ વર્ષે માનનીય શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબના પ્રયત્ન અને શ્રી એન ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલના અથાગ પ્રયત્નથી 6 બટેલિયન દીકરીઓ માટેની એનસીસી આ વર્ષથી શરૂ થવા જઈ રહી છે. આજ રોજ 18 તારીખના રોજ સુરત એનસીસી ડિપાર્ટમેન્ટમાંથી મનોહરભાઈ સુબેદાર મેજર સાહેબ અને તેજપાલસિંહ સુબેદારજી આ શાળાની એનરોલમેન્ટ મુલાકાતે આવતા 50 દીકરીઓ માટે આ વર્ષથી જ એનસીસી 6 બટેલિયન શરૂ કરવા જઈ રહ્યા છે. આ વાત જ્યારે અમોએ જાણી કે અમને એનસીસી 6 બટેલિયનની મંજૂરી આજે જ મળી ગઈ છે, એ વાત જાણીને અમને ખૂબ આનંદ થાય છે કે જેવી રીતના એસપીસી, એનએસએસ આ બધી પ્રવૃત્તિઓની સાથે સાથે અમારા ત્યાં આ દીકરીઓ એનસીસી માં આગળ વધશે. આ એનસીસી સર્ટિફિકેટના આધારે જ્યારે એ આગળ ભણીને કોઈક નોકરીમાં પોતે ABC certificate મેળવશે અને નોકરી લેવા માટે જશે, ત્યારે આ સર્ટિફિકેટના આધારે ચોક્કસ એમને ત્યાં ગાડી ઇન્ટરવ્યૂના માર્કમાં ફાયદાકારક બનશે. મૂળ એક જ વાત કે 2001થી થતા પ્રયત્ન આ વર્ષે સફળ થયા છે અને 6 બટેલિયન એનસીસી આ વર્ષથી દીકરીઓ માટે શરૂ થઈ રહ્યું છે.